આજે આપણે બનાવીશું સાબુદાણા અને સાંબાના મુરખા. સાબુદાણા છે તે અડધો કિલો છે, તો આપણે ધોઈને બે વાટકા પાણીના નાખીને પલાળી દેશું. તો આપણે સાબુદાણાને ધોઈને પલાળી દીધા છે. તો આપણા સાબુદાણા આ રીતે પલળીને સરસ મજાના થઈ ગયા છે. તો આપણે મોટો ટોપ લીધો છે, તેમાં પાણી મૂકી લેશું. તો આપણે અડધો કિલો સાંબો છે, તો આ રીતે એક વાટકો ભરાણો છે, તો આપણે તેને ધોઈને પાણી મૂકી લેશું. તો આપણે પાણી ત્રણ વાટકા મૂકીશું. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને પાણી મૂકી દીધું છે. તો સાંબાને ધોઈ લીધો છે અને આ રીતે આપણે પાણીમાં રાખી દીધો છે. તો પાણી ઉકળશે તો અહીં આપણે નાખી દઈશું સાંબાને. તો આપણું મીઠું અને આપણે મરી બે જ વસ્તુ નાખીશું. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે, સાંબાને નાખી દઈશું. તો આપણો સાંબો થોડોક સડી ગયો છે, પૂરો સડ્યો નથી, અડધો કાચો છે અને અડધો સડેલો છે. તો તેમાં આપણે સાબુદાણા નાખી દઈશું. સાબુદાણાને આ રીતે આપણે નાખી દઈશું. તો આ રીતે આપણે ધીમે ગેસે આપણે સડવા દઈશું, ચમચેથી હલાવતા રહીશું તો સાબુદાણા આપણા બળીને સરસ પાકી જાય. ને મરીનો ભૂકો નાખી દઈશું. મરીનો ભૂકો નાખી દીધો છે ને આપણે હલાવતા રહીશું. તો આપણે પાણી ઓછું હોય તો થોડુંક તમે નાખી શકાય. તો આપણો સાંબો અને સાબુદાણા સડી ગયા છે, તો આ રીતે આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણી પાસે આ ગાંઠિયા કરવાનું મશીન છે, તેનો ઉપયોગ કરીને આપણે સ્ટાર છે તે આ રીતેનું ચકરી છે તેને આપણે ગાંઠિયા પાડીને સુકાવી લેશું. તો આપણા મુરખા સુકાઈ ગયા છે, તો આને આપણે વરસ દી સુધી સ્ટોરેજ કરી શકાય છે. તો આપણે ત્રણથી ચાર દિવસ આને સુકવવાના હોય છે. તો આ રીતે આપણે વર્ષમાં એક ફેરે બનાવીએ તો વરસ આખું ફરાળમાં ઉપયોગ આવે છે.